આજે લોકસભા ચૂંટણી દમણ દીવ સીટના અપક્ષ ઉમેદવાર ઉમેશ પટેલે દીવમાં પોતાનો પ્રચાર કર્યા બાદ પરયારી ગામના રામ મંદિરમાં ભગવાનના આશીર્વાદ લઈને દમણમાં ડોર ટુ ડોર પ્રચારનું પ્રારંભ કર્યું છે. ઉમેશ પટેલે જણાવ્યું કે તે જનતાના મહેનતના પસીનાના પૈસાની મદદ અને આશીર્વાદ માંગી આ ચૂંટણીમાં પ્રચાર કરશે. ઉમેશ પટેલે આજે ભાજપા અને કોંગ્રેસને આડે હાથ લઈ આકરા પ્રહાર કર્યા. સાંભળો ઉમેશ પટેલ શું કહેવા માંગે છે.
બસ એકદમ ભાઈ સારો, તારા આશીર્વાદ છે, પછી કાંઈ થાય મને. તારો દીકરો જીતી જાય. આજથી ચુનાવ પ્રચારની શરૂઆત કરી રહ્યો છું અને લોકોનો જબરજસ્ત પ્રતિસાદ મને દીવમાં પણ મળ્યો હતો અને આશા રાખું કે દમણની જનતા પણ મને એવો જ પ્રેમ ને હૂંફ અને માયા અને લાડ આપે અને દમણ દીવની જે જનતાનો પ્રેમ છે, એમના આશીર્વાદ છે, તે લઈને હું આ લોકસભાની ચૂંટણીમાં લડવા નીકળ્યો છું. તો આ વખતે આ ચૂંટણીમાં મને જોરદાર પ્રતિસાદ છે અને આ ચૂંટણીમાં જંગી બહુમતીથી આપણે વિજયી થઈશું જ, એ મને પૂરો વિશ્વાસ છે.
ઉમેશભાઈ, તમારા સાથે આ ગલ્લક છે, આ ગલ્લકનું શું કામ છે?
એકચ્યુઅલમાં એ ગલ્લક હું એટલે લઈને ફરી રહ્યો છું કે આ વખતે હું ચૂંટણીમાં દરેક ઘરેથી લોકોની દુઆ લઈ રહ્યો છું. અને તમે જોયું જ હશે કે દમણમાં એક પ્રથા ચાલુ છે, ચૂંટણીમાં વોટ માટે નોટ અપાય છે અને જ્યારે જનતા દુખી ને ત્રાહિમામ પુકારે અને સમસ્યાથી પીડિત થાય ત્યારે નેતાઓ પાસે જાય ત્યારે નેતા એ લોકોને હંમેશા કહેતા હોય છે કે તમને અમે પાંચસો પાંચસો આપેલા છે અને તમારા વોટ અમે ખરીદેલો છે. હું ઘરે ઘરે જઈને એ લોકોના આશીર્વાદ રૂપે એક એક રૂપિયો લઈ રહ્યો છું, કન્ટ્રીબ્યુટ, અને હું કર્જ લઈ રહ્યો છું એમનાથી, જેથી હું મારી જિંદગીમાં ભૂલીશ નહીં કે આ જે પૈસા છે એ જનતાના, લોકોના પવિત્ર અને પસીનાના પૈસાથી હું આ ચૂંટણી લડ્યો છું અને પાંચ વર્ષ સુધી એમનો કર્જનો ઋણી બનીને હું એમનો કર્જ ચૂકવવા માટે નહીં ભૂલું. મારા પણ જમીન પગ પર રહે, પગ મારા જમીન પર રહે અને મારા મગજમાં પણ એક વાત હંમેશા રહે કે આ જે પૈસા છે એ જનતાની ગાડી કમાણીના રૂપિયાથી હું ચૂંટણી લડ્યો હતો અને પાંચ વર્ષ સુધી એમનું કર્જ, એમનું ઋણ ચૂકવવાનું છે. એ જ ઉદ્દેશથી હું ઘરે ઘરથી લોકોના આશીર્વાદ રૂપી એક એક રૂપિયો માંગી રહ્યો છું અને એમનો કર્જ લઈ રહ્યો છું.
ઉમેશભાઈ, તમારા વિરુદ્ધમાં ભારતીય જનતા પાર્ટી છે, કોંગ્રેસ જેવી નેશનલ પાર્ટીઓ છે, તો શા માટે પબ્લિક એક અપક્ષ ઉમેદવારને વોટ આપશે?
એનું કારણ છે, સત્તા પક્ષ ભાજપે પરેશાનથી પરેશાન કરી દીધા છે. લોકોના ઘર, મકાન, દુકાન તોડી દીધા છે. સરકારી નોકરી હવે તો સપના બની ગઈ. ડોમિસાઇલના માર્ક કાઢી નાખ્યા. હોટલ વાળા, બિઝનેસ વાળા, નાનાથી નાનો ગલ્લા વાળો, લારી વાળો, લોકો દુખી છે. હાઉસ ટેક્સો વધારી દીધા, પાણીના બિલો વધારી દીધા, જ્યાં જુઓ ત્યાં રોડો ખોદખાદ કરીને રાખી દીધા. સમસ્યાની તો ભરમાર છે. સત્તા પક્ષ પાસે જ્યારે જ્યારે જનતાએ આશા રાખી ત્યારે સત્તા પક્ષ નિરંકુશ બન્યો છે. તાનાશાહ પ્રશાસનને ઘૂંટણે બેઠા છે. લોકોની સમસ્યાને વાચા આપવાની જગ્યાએ, એમના સમસ્યાઓનું સમાધાન કરવાની જગ્યાએ એક જ ડાયલોગ બોલતા રહ્યા કે અમારું કંઈ ચાલતું નથી, અમારું કોઈ સાંભળતું નથી. જેમ સત્તા પક્ષ વિફળ રહ્યો તેવો જ વિફળ વિફળ વિપક્ષ પણ રહ્યો. કોંગ્રેસ પાંચ વર્ષ સુધી નદારદ રહી. જ્યારે સત્તા પક્ષ મનમાની કરતી હતી, એમનું પ્રશાસન તાનાશાહીથી ચાલતું હતું, ત્યારે કોંગ્રેસે બોલવાનું હતું, લોકો સાથે ઊભી રહેવાનો હતો, લોકોને ન્યાય અપાવવાનો હતો, ત્યારે કોંગ્રેસ વિદેશની યાત્રા કરતી હતી, તમાશો જોતી હતી. એટલે સત્તા પક્ષ અને વિપક્ષની વિફળતાના કારણે જ આજે લોકો દુખી અને ત્રાહિમામ થયા છે. એટલે લોકોને નવું અને અપક્ષ ઉમેદવાર જોઈએ છે, જેથી લોકોનો પોતાનો ઉમેદવાર આ વખતે તેમની સમસ્યાઓને વાચા આપે.
સાંસદના અંદર કોંગ્રેસ પાર્ટી હશે, મોટી ભારતીય જનતા પાર્ટી હશે, તો એવામાં અપક્ષ ઉમેદવારને ત્યાં સાંભળવામાં આવશે કે પછી પાંચ વર્ષમાં તમે પણ એમ કહેશો કે મારું કોઈ સાંભળતું નથી?
જો પાર્લામેન્ટ છે ને એ ભાજપને ને કોંગ્રેસને નથી હોતી, એ પહેલે યાદ રાખો. પાર્લામેન્ટ ભારતીય નાગરિકોની છે અને ભારતીય સંવિધાન મુજબ ચાલે છે. તેમાં એક પાર્ટી અને પાર્ટી વિશેષનું કોઈ મહત્વ રહેતું નથી. પાર્લામેન્ટમાં તમારા પાસે તમારો મજબૂત નેતા હોવો જોઈએ જે તમારા પ્રશ્નોની વાચા આપે. ને હું આ તમને દાવા સાથે કહી રહ્યો છું, આ ગુલ્લકમાં પૈસા પણ મારા હાથમાં છે, તે પકડીને જ કહું છું કે એ ડાયલોગ ઉમેશ પટેલ મરી શકે પણ બોલી નહીં શકે કે મારું કોઈ સાંભળતું નથી. કેમ નહીં સાંભળે? જનતા સર્વોપરી છે અને જનતાનો પ્રતિનિધિ જ્યારે લડતો હોય યા બોલતો હોય ત્યારે જનતાના નોકર બનેલા અધિકારીઓ સાંભળવું પડે અને સાંભળશે, પણ સંભળાવવા માટે એવો નેતા હોવો જોઈએ.